હેલો મિત્રો, આજે નાગપંચમી છે, તો આપણે આજે પૂજા કરીશું અને પછી પ્રસાદ ધરાવીને પછી આપણે વાર્તા કરીશું. તો આપ જોઈ શકો છો કે મેં નાગલા દોર્યા છે અને પછી આપણે તલવટનો પ્રસાદ બનાવીશું, થોડું દૂધ ધરાવીશું અને પછી નાળિયેર વધેરીને આપણે આપણી વાર્તાની શરૂઆત કરીશું મિત્રો. તો આ રીતે તમે નાગપંચમનું વ્રત કરી શકો છો મિત્રો, જેથી નાગદેવતા તમારી ઉપર પ્રસન્ન થશે મિત્રો. તમે જોઈ શકો છો કે મેં આ રીતે નાગલા બનાવ્યા છે અને પછી પ્રસાદને દૂધ ધરાવ્યું છે અને પછી મેં નાળિયેર વધારીને પૂજાને સંપૂર્ણ કરી છે મિત્રો. તો આ રીતે આપ પણ આ વ્રત કરી શકો છો. અને હવે આપણે આપણી નાગપંચમની વાર્તા કરીશું મિત્રો. તો નાગપંચમની વાર્તા આપણે સાંભળીએ.
હેલો મિત્રો, આજે
નાગપંચમ છે અને આજે આપણે કરીશું નાગપંચમની વાર્તા. તો શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે સવારે સ્નાન કરી પાણીયારે નાગનું ચિત્રામણ કરી દીવો કરી કુલેર બનાવી ધરાવવી. આ વ્રત કરનારને નાગદેવની કૃપા ઉતરે છે. એક ડોસી હતી, તેને 7 દીકરા. આ સાતેય દીકરાઓને ડોશીમાએ પરણાવેલા, સાતેયની વહુઓ ઘેર. પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ હતું જ નહીં, એટલે અવારનવાર બધા એને નબાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં પણ એની પાસે ઘરના મોટા ભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવા પણ ન આપે. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી, દૂધપાક પણ રંધાયો, છતાં એકેય દિવસ આ નાની વહુને બિચારીને ખાવા મળ્યું નહીં. બધાએ જમી લીધું એટલે સાસુએ એને બૂમ મારી, એ નબાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણ હોય તો તે નદીએ જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. આ જાણતી હતી કે મારી માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, 4 પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું. ખાઈ એઠા વાસણનું તબડકું માથે ઉપાડી એ તો નદીએ વાસણ ઉટકવા ગઈ. નદીએ જઈને તબડકામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. એમાંથી એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. એ વાટકો ઝાડની પાસે મૂક્યો અને એણે વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવી થઈ છે. આ નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરીને પાછી આવી. વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળે. ઝાડમાં એક રાફડો હતો, એ રાફડામાં નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એ વખતે પેલી નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાવનારીનું ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી. એ આ શબ્દોને સાંભળી ગઈ એટલે એણે કહ્યું, બેટી, તારા ભાગની ખીર તે વાટકામાં રાખી હતી તે હું ખાઈ ગઈ હતી. આ સાંભળી નાની વહુની આંખોમાં આંસુ આવી ગયા અને રડતા રડતા તે બોલી, હે નાગણી દેવી, મારા સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરીમાં પૂરું ખાવા મળતું નથી. આખા ઘરનો ઢસરડો મારે એકલીને કરવો પડે છે. ઉપરથી મેણા ટોણા મારે એ તો જુદા. વળી મને દિવસો રહ્યા છે પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી.
આ સાંભળી નાગણીને દયા આવી એટલે તેણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારા સુખ દુ:ખની વાતો કરજે અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે એટલે હું આવીને ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણો ઊટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી ગઈ હતી. થોડા દિવસો વીતી ગયા એ વાતને. અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એની જેઠાણીએ એને મહેણું માર્યું, આ નબાબી વળી ખોળો ભરવાના આટલા બધા ઓરતા શેના? પણ નાની વહુએ તો કાંઈ જ જવાબ આપ્યો નહીં. એ તો એક કંકોત્રી લઈને છાનીમાની નાગણાના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુએ એને સંભળાવતાં બોલ્યાં, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના અંધાણ મૂકો. નાની વહુના પિયરિયા આવવાના છે અને પોટલું ભરીને કપડાં અને ઘરેણાં લાવવાના છે. પણ અહીં તો જાણે ચમત્કાર સર્જાઈ ગયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરના ચીર અને સોના રૂપાના હીરાના ઘરેણાં લઈને આવ્યા. અરે, ખરેખર એમને લાપસીના એંધાણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું, અમે દૂધ સિવાય કંઈ ચાલશે નહીં એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. એટલે સાસુમાએ દૂધના ડેગડા દૂધે ચડાવ્યા. સિવાય કંઈ જ ચાલશે નહીં એટલે સાસુમાએ દૂધના ડેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકામેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગકુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગકુટુંબ બધું દૂધ પી ગયું. નાની વહુને ખોળો ભર્યો એ વખતે નાગકુટુંબે જે કાંઈ વસ્ત્રો અને દાગીના આપ્યા એ જોઈને એના સાસરિયાઓની તો આંખે જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયો ને પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વળાવીશું. અને એની સાસુએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. ચાલતાં ચાલતાં તેઓ નદીકાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટા, તું જરાય ડરતી નહીં. તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા, એમ કહી રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ અને અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. એ ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલમાં ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવી એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવે નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું. જો બેટી, સવાર, બપોર, સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાં દોડી આવશે એટલે તારે એને દૂધ પાવાનું છે. ભલે, નાની વહુએ કહ્યું. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા. એમનો સમય પસાર થતાં નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને એની મા આઘીપાછી થઈ એવામાં તેના હાથમાં ઘંટડી આવી ગઈ. એને ઘંટડી વગાડી અને તરત જ પેલા ચારેય નાગકુમારો દૂધ પીવા આવી દોડ્યા. એ વખતે દૂધનું ડેગડું ચૂલા પર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈને પેલો નાનો છોકરો તો ડરી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ.
એ બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા બની ગયા અને બાકીના બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુમારો બાંડિયા અને બે નાગકુમારો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે એને કરડીને વેર વાળીશું. પણ નાગણી માતાએ ઠપકો આપીને કહ્યું કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાને નાની વહુને મનપસંદ ચીજવસ્તુ આપીને સાસરે વળાવી. એને સોનાનો એક ચૂડો આપ્યો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. બેટી, તને જ્યારે જ્યારે દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું અહીં ચાલી આવજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી, પરંતુ આ બધું જેઠાણીને ના ગમ્યું એટલે એમને તો નાની વહુ ઉપર ઈર્ષ્યા આવવા લાગી. પણ એમની ઈર્ષ્યા કામ આવી નહીં. નાગદેવે તો એમની દીકરીને 15 ગાયો અને 7 ભેંસો પણ આપી હતી. આથી ઘરમાં એના માન વધી ગયા હતા. જેઠાણી પણ એને પૂછીને જ કામ કરવા લાગી. જય નાગદેવતા, જય નાગદેવતા! તમે જેમ નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કરનારને તથા કથા સાંભળનારને ભળજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.